તો હેલો ગુજરાતી ભાઈઓ, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. અને આજથી લગભગ વીસ દિવસ પહેલા મેં વન ટેપ હેડશોટ ઉપર એક વિડીયો નાખ્યો હતો, જેમાં અત્યાર સુધીમાં અઢાર હજાર વ્યૂ આવ્યા છે અને તમે બધાએ લગભગ બસોથી પણ ઉપર કોમેન્ટો કરી છે. હવે જ્યારે મેં આ કોમેન્ટો વાંચી ત્યારે મને ખબર પડી કે ભાઈ જે મોટા ભાગના પ્લેયરો છે એ મારી પાસે પેનલ માગી રહ્યા છે અને ઘણા પ્રો પ્લેયરોને ખબર પડી ગઈ છે કે હું એક પેનલ વાપરું છું અને પેનલના લીધે જ મારે આવા હેડશોટો લાગે છે. તો પેનલ કેવી રીતે વાપરવામાં આવે છે અને હું કઈ પેનલ વાપરું છું એ તમને આ વિડીયોની અંદર જાણવા મળશે. તો આ વિડીયોને ભાઈ છેલ્લે સુધી જરૂરથી જોઈ લેજો, કેમ કે આ વિડીયોમાં તમને પેનલ વિશે ઘણી નવી માહિતી જાણવા મળવાની છે. તો વિડીયોને હવે જલ્દીથી એક લાઈક કરી દો અને ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ પણ કરી દો.
ठीक है।
તો તમે સબસ્ક્રાઈબ તો હવે કરી લીધું હશે. તો ચાલો હવે આપણે વાત કરીએ પેનલની. તો અત્યારે જે આ પેનલ છે એ ટ્રેન્ડમાં ચાલી રહી છે. તમે યુટ્યુબમાં જુઓ કે પછી ઇન્સ્ટાગ્રામમાં જુઓ, બધે જ પેનલની જ વાત થઈ રહી છે. તો અહીંયા સૌથી પહેલાં તમને એ સમજાવી દઉં કે ભાઈ આ પેનલ એટલે શું. તો મિત્રો જે આ પેનલ છે એ ફ્રી ફાયરનું એક પ્રકારનું હેક છે, જેને લગાવવાથી તમારા ફ્રી ફાયરની અંદર ખૂબ જ ખતરનાક હેડશોટ લાગે છે અને તમે જેવી રીતે ચાહો એ રીતના તમે હેડશોટ મારી શકો છો, એનિમીના લોકેશન જોઈ શકો છો અને બીજું પણ અંદર ઘણું બધું આવતું હોય છે. અને પેનલ લગાવવાથી તમારી આઈડી પણ બેન નથી થતી, એવું હું નથી કહેતો.